નમસ્કાર. કાલાવડ તાલુકાના એક લેટર હાલ એક વાયરલ થઈ રહ્યો છે, તો હું એના બાબત એક સ્પષ્ટતા આપવા માગું છું કે એમાં વેરા વસૂલાત અને જે હાલ જે સરકારની રાહત પેકેજ જે સરકારને બહાર પાડ્યું છે એ એમાં એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ જોવા મળી છે લોકોમાં. તો હું બતાવવા માગું છું કે વેરા એક સરકારની મારી રોજિંદી કામગીરી છે. સરકારના જે રાહત પેકેજ છે એનાથી કોઈ લેવા દેવા નથી અને રાહત પેકેજના જે કાગળો છે એ એના માટે જે કંઈ કાગળ અને જે સાધનની જે પાનીપત્રક છે, વાવેતરનો પત્રક છે અને કોઈ અન્ય પણ પત્રક ખેડૂતોને જોતા હોય એ વગર કોઈ વિલંબ બધા ખેડૂતોને સરકાર તરફથી, તંત્ર તરફથી કાલાવડ તાલુકામાં અને જામનગરના બીજા પણ તાલુકામાં, છ છ તાલુકામાં વગર વિલંબ આપવામાં આવશે અને વેરાના કોઈ ઉઘરાણી એના સાથે નહીં થશે. હા, અમને બધા ટીડીઓશ્રીએ ટીડીઓશ્રીને એક લેટર પણ કર્યું છે, જેમાં અમને સ્પષ્ટ ઉલ્લેખ કરી દીધો છે કે આ સરકારની જે રાહત પેકેજ છે એના ઉપર એને વધારે ધ્યાન મૂકવું છે અને એના ઉપર જે બિના વગર વિલંબ પૂરો સહયોગ એના તલાટી કમ મંત્રી તરફથી અને એના તરફથી એને આપવામાં આવે અને ખેડૂતોને પૂરા પૂરા સહયોગ તંત્ર તરફથી મળે એ સુનિશ્ચિત કરવાનું રહેશે.